Bharuch જિલ્લાના લોકલાડીલા નેતા અને રાષ્ટ્રીય આગેવાન અને કોંગ્રેસના અગ્રણી એવા રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલના સ્વાસ્થ્ય અંગે આજે ભૂપેન્દ્રભાઈ જાનીએ મહામૃત્યુંજય જપ તેમજ યજ્ઞ શરૂ કરાવ્યો છે. રાષ્ટ્રીય કોંગ્રેસના અગ્રણી અને રાજ્યસભાના સાંસદ અને Bharuch જિલ્લાના લોકલાડીલા નેતા એવા રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલનું સ્વાસ્થ્ય કેટલાક દિવસોથી અસ્વસ્થ હોવાના કારણે તેઓ હરિયાણા ખાતે આવેલી વેદાંતા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ત્યારે રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલ અતિ બીમાર હોવાની વાત જાણીને જિલ્લાના જ નહીં પણ સમગ્ર દેશભરના તેમના ચાહકોમાં ભારે નિરાશા વ્યાપી છે. ત્યારે આ મામલે રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલનું સ્વાસ્થ્ય સુધરે તેના માટે દરેક સ્થળે પૂજા પાઠ અને દુઆઓ કરવામાં આવી રહી છે. ત્યારે Ankleshwar માં પણ શહેરમાં અસંખ્ય લોકો તેમના માટે પ્રાર્થનાઓ કરી રહ્યા છે. ત્યારે Bharuch જિલ્લામાં તેમના માટે દુઆઓ, પ્રાર્થનાઓ, યજ્ઞ કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે પાલિકાના નગરસેવક અને કોંગ્રેસના અગ્રણી ભૂપેન્દ્રભાઈ જાની દ્વારા રાષ્ટ્રીય નેતા અહેમદભાઈનું સ્વાસ્થ્ય જલ્દી સ્વસ્થ થાય અને તેઓ જલ્દી સાજા થઈને સ્વસ્થ થઈ જાય તે માટે મહામૃત્યુંજય જપનું આયોજન અને યજ્ઞનું આયોજન કર્યું હતું. તેઓ દ્વારા રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલના દીર્ઘ આયુ માટે પ્રાર્થનાઓ શરૂ કરી છે. મહામૃત્યુંજય જપ શરૂ કરવામાં આવ્યો છે, યજ્ઞ શરૂ કરવામાં આવ્યો છે. આ અંગે રાષ્ટ્રીય નેતા વહેલા સાજા થાય તે અંગે પૂજાપાઠ કરવામાં આવતી હોવાનું ભૂપેન્દ્રભાઈ જાની દ્વારા જણાવવામાં આવ્યું હતું. બીજી તરફ મહામૃત્યુંજય જપ કરનારા મહારાજ દ્વારા જણાવ્યું કે વહેલી તકે રાષ્ટ્રીય નેતા અહેમદભાઈ પટેલ પણ સ્વસ્થ થઈ જાય તે માટે અમે યજ્ઞ પણ કરી રહ્યા છે.
એક સુખદ સમાચાર એ છે કે માનનીય અમારા વડીલ, અમારા રાહબર અને કરોડો લોકો હિન્દુસ્તાનની પ્રજાના લાડલા આગેવાન એવા આપણા સૌના શ્રી અહેમદભાઈ પટેલ એટલે કે બાબુભાઈ, જે શારીરિક રીતે નાદુરસ્ત હતા અને એમની તબિયત ઘણી ખરાબ થઈ હતી, પરંતુ ઈશ્વર કૃપાથી અને માલિકની મહેરબાનીથી એમની તબિયતમાં સદંતર સુધારો થઈ રહ્યો છે અને હાલ તેઓ સ્થિર છે અને એમની તબિયત દિન પ્રતિદિન સુધરતી રહી છે. અને આપણે સૌ શહેરીજનો, જિલ્લાના લોકો એક પ્રાર્થના પ્રભુ પાસે કરીએ કે એમનું આયુષ્ય કુદરત એમને લાંબુ આપે, દીર્ઘાયુ આપે અને સારું સ્વાસ્થ્ય પણ સાથે સાથે આપે, એ માટે આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ. અને એમના જે બીમાર થયા હતા એના ભાગરૂપે અમે એક અગિયાર તારીખથી જપ કરવાનું આયોજન કર્યું હતું, જે મારા વિદ્વાન પંડિતો મોડી રાત સુધી જપ વિધિ કરે છે અને આ જપોની આજે પૂર્ણાહુતિ થશે અને આવતીકાલે એક મોટા યજ્ઞનું આયોજન છે. એમની સ્વાસ્થ્ય એમને એમના દીર્ઘાયુ માટેના ભાગરૂપે આ એક યજ્ઞનું આયોજન છે. આ તકે આપણે વિશેષ કંઈ બીજું કહેવા કરતાં સૌ શહેરીજનો તેમજ જિલ્લાના લોકોને એક એવી નમ્ર વિનંતી કે આપણે સૌ દરેક ધર્મના લોકો એમના આયુષ્ય અને એમના દીર્ઘાયુ તેમજ એમની સારા સ્વાસ્થ્ય માટે પ્રભુ અલ્લાહ ઈશ્વર તમામ પાસે આપણે દુઆ કરીએ અને પ્રાર્થના કરીએ, એમના આયુષ્યને એમની સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરીએ.
જે અમારા જાની સાહેબે વાત કરી એમ શ્રી અહેમદભાઈ પટેલને જે શારીરિક પીડા ઉત્પન્ન થઈ હતી એના નિવારણ માટે અચાનક દસમી તારીખે રાત્રે શ્રી જાની સાહેબનો અમારા પર ફોન આવ્યો કે મહારાજ શ્રી, આપણા સાહેબની તબિયત ઘણી બગડી છે, તો હવે કંઈક કરવું જોઈએ. એટલે મેં એવી સલાહ આપી કે એમના માટે આપણે મહામૃત્યુંજયના જપ અને બુધના જપ કરાવીએ. તો અગિયારમી તારીખથી લઈને આવતીકાલ સુધી અમારે આ જપનું કાર્ય આરંભેલું છે અને લગભગ આજે રાત્રે અથવા તો કાલ સવાર સુધીમાં જપની પૂર્ણાહુતિ થઈ જશે અને કાલે અગિયાર વાગ્યા પછી અહીંયા એના દશાંશ હવન એટલે મહાયજ્ઞનું પણ આયોજન કરેલ છે. અને ભગવાન નર્મદેશ્વર મહાદેવની કૃપાથી પાંચ સાત બ્રાહ્મણો દ્વારા અમે દરરોજ અહીંયા જપ અને રુદ્રાભિષેક પણ કરીએ છીએ અને એમના દીર્ઘાયુ માટે ભગવાન શિવજીને આપણે પ્રાર્થના કરીએ છીએ, એમનું આયુષ્ય ખૂબ લાંબુ રહે અને નિરોગી રહે એવી ભગવાન નર્મદેશ્વર મહાદેવને અમે બ્રાહ્મણો ભેગા થઈને જપ અને પ્રાર્થના કરી રહ્યા છે. તો જલ્દીથી એમનું સ્વાસ્થ્ય સારું થાય અને પ્રતિનિધિ તરીકે અમારે યજમાન તરીકે શ્રી ભૂપેન્દ્રભાઈ જાની યજમાન તરીકે અહીંયા બિરાજમાન થયેલા હતા અને આજે પણ એમણે રુદ્રાભિષેક ફરી પાછો કરાવ્યો છે. આવતીકાલે પણ યજ્ઞમાં એ જ બેસવાના છે પ્રતિનિધિ તરીકે. તો આપણે સૌ ભેગા મળીને પ્રાર્થના કરીશું કે એમનું આયુષ્ય દીર્ઘાયુ રહે.